ગાઝા પીડિતોના નામે ફંડ ઉઘરાવતા વધુ ત્રણ સીરિયન દિલ્હી એરપોર્ટ પરથી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યા. થોડા દિવસ અગાઉ નરેન્દ્ર મોદી ગુજરાતમાં અમદાવાદ ખાતે સભા ભરવાના હતા. તેના પૂર્વે ત્રણ સિરિયન નાગરિકો ગાઝા પીડિતોના નામે મસ્જિદોમાં જઈ ફંડ ઉઘરાવતા હતા. તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછમાં અન્ય નામ ખુલતા બીજા ત્રણ આરોપીઓ અંડરગ્રાઉન્ડ થઈ ગયા છે, જેમાંના નામ ઝકારિયા હેથમ અલ્ઝર, અહમદ ઓહેદ અલહબશ અને યુકેશ ખાલિદ અઝહર, જેમને દિલ્હી એરપોર્ટ પરથી વાયા દુબઈ થઈ દમાસ્ક જવા માટે બોર્ડિંગ કરાવતા હતા તે દરમિયાન ઝડપી પાડવામાં આવ્યા છે. ત્રણેય ઓગસ્ટથી ઓક્ટોબર સુધીના ભારતીય ટુરિસ્ટ વિઝા મેળવી 8/8/2025ના રોજ અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા. એરપોર્ટથી કોઈ મસ્જિદમાં નમાઝ પઢીને શાહ આલમમાં 12 દિવસ રોકાયા હતા. બાદમાં ટ્રેનમાં દિલ્હી ગયા હતા અને 13 દિવસ રોકાઈને મસ્જિદોમાં ફંડ એકઠું કરવાનું કામ કર્યું હતું. જો કે કોઈએ ફંડ આપ્યું ન હતું, પરંતુ દિલ્હીથી સિરિયા જતા પહેલા દિલ્હી એરપોર્ટ પર પકડાઈ ગયા હતા. તપાસમાં ત્રણ પૈકી અહમદ અલહશ અગાઉ બે વખત પત્ની અને બાળકો સાથે ટુરિસ્ટ વિઝા પર ભારતમાં લખનૌ અને દિલ્હીની મસ્જિદોમાં ફંડ એકઠું કર્યું હોવાનું બહાર આવ્યું છે, જ્યારે અહમદ અલબશ, યુસુફ અને ઝકારિયા પાસેથી 720 અમેરિકન ડોલર મળી આવ્યા છે. Bureau report by Vikramsinh Zala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.